રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાના અથાગ પ્રયાસો થઈ રહ્યા છે. ભૂમિની ઉત્પાદકતા અને ભૂગર્ભ જળ વધારવા, પ્રદૂષણ અને ગ્લોબલ વોર્મિંગ ઘટાડવા, લોકોનું સ્વાસ્થ્ય સુધારવા અને ખેડૂતોની આવક વધારવા પ્રાકૃતિક ખેતી એકમાત્ર કલ્યાણી ઉપાય છે. ત્યારે surat જિલ્લાના ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી કરતા હોય છે. આવા ખેડૂતોના પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોના વેચાણ માટે પ્લેટફોર્મ મળે એ માટે રાજ્ય સરકારે સામૂહિક વેચાણ વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરી છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાના અથાગ પ્રયાસો થઈ રહ્યા છે. ભૂમિની ઉત્પાદકતા અને ભૂગર્ભ જળ વધારવા, પ્રદૂષણ અને ગ્લોબલ વોર્મિંગ ઘટાડવા, લોકોનું સ્વાસ્થ્ય સુધારવા અને ખેડૂતોની આવક વધારવા પ્રાકૃતિક ખેતી એકમાત્ર કલ્યાણકારી ઉપાય. ત્યારે surat જિલ્લાના ખેડૂતો પર પ્રાકૃતિક ખેતી કરાતા હતા. આવા ખેડૂતોના પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોના વેચાણ માટે પ્લેટફોર્મ મળે એ માટે રાજ્ય સરકારે સામૂહિક વેચાણ વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરી છે. surat જિલ્લાના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે આ પ્રકારની બજાર વ્યવસ્થા શહેરના પોશ વિસ્તારમાં એવા વેસુ ખાતે ગત સાતમી એપ્રિલે રોજ ઊભી રાખવામાં આવી છે, જેમાં હાલ ચાલીસથી પચાસ ખેડૂતો પોતાના પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોના વેચાણ માટે આવે છે. surat જિલ્લાના આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટરના નાયબ ખેતી નિયામક શ્રી અને ગામિત જણ વેસુની એસડી જૈન કોલેજની બાજુમાં પ્રાકૃતિક કૃષિ બજાર બે મહિના પહેલા રાજ્યપાલ શ્રી હસ્તે કરવામાં આવ્યું હતું. હપ્તામાં દર બુધવારે અને રવિવારે સવારે દરમિયાન ખેડૂતો સ્વાસ્થ્યપ્રદ ગુણવત્તાવાળા અને કેમિકલયુક્ત શાકભાજી, ફળ, કઠોળ અને અનાજનું વેચાણ કરે અને જેને શહેરીજનો બહોળો પ્રસાદ પ્રતિસાદ મળી રહ્યો છે. માત્ર બે મહિનાના ટૂંકા સમયગાળામાં રૂપિયા ચોવીસ લાખનું માતબર વેચાણ થયું છે. આ બજારમાં વેસુ સહિત પાલ, અડાજણ, અલથાણ જેવા દૂરના વિસ્તારોમાં પણ શહેરીજનો હોશે હોશે ખરીદી માટે આવે છે અને ખેડૂતોના બજાર ભાવ કરતા ત્રીસથી ચાલીસ ટકા વધુ મળી આવી રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષમાં ખેડૂતો વધુમાં વધુ પ્રાકૃતિક ખેતી કરતા થાય તે માટે મોડેલ ફોર્મ, પ્રેરણા પ્રવાસ તથા જીવામૃત ધનજીવામૃતની તાલીમ પણ આપવામાં આવી છે.
નમસ્કાર, હું નીતિન ગામિત, નાયબ ખેતી નિયામક અને પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા surat. છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતીની વધુમાં વધુ ખેડૂતો કરે એના માટે રાજ્ય સરકાર ખાસ વિશેષ પ્રયત્નશીલ રહ્યો છે અને કૃષિ વિભાગ અને આત્મા પ્રોજેક્ટ દ્વારા ખેડૂતોને તાલીમ અને માર્ગદર્શન સાથે સાથે પ્રેરણા પ્રવાસ, મોડેલ ફાર્મ જેવી યોજના થકી અને ગત વર્ષથી અમે બાયો રિસોર્સ સેન્ટર એટલે જીવામૃત, ઘન જીવામૃત બનાવવા માટે એનું પણ ખેડૂતોને સહાય આપવામાં આવી છે. જિલ્લામાં ખાસ કરીને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો શાકભાજી અને ફળ પાકોનું રિટેલ વેચાણ કરી શકે એના માટે જિલ્લામાં દસ જેટલા રિટેલ વેચાણ કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા. તેમાં વિશેષ surat ખાતે વેસુમાં આમ surat મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે surat મહાનગરપાલિકાએ સો ખેડૂતો બેસી શકે એવું શાકભાજી માર્કેટ આ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે સુવિધા પૂરી પાડી છે.
હા, મારું નામ મહેન્દ્રભાઈ સોલંકી છે. હું ભટાર રોડથી ઉમા ભવન પાસેથી એ આવું છું. ત્યાં શાકભાજી બહુ સારું છે ને સ્વાદમાં પણ બહુ ફરક છે. સરકારે જે અહીંયા કૃષિ બજાર ચાલુ કરેલું છે એ રોજે રોજ ચાલુ થવું જોઈએ ને અહીંયા સ્વાદમાં પણ બહુ ટેસ્ટ છે. અહીંયા દેશી કેરી ચૂસવાની પણ મળે છે. અમે ઘણા લોકો અમારા ગામના આજુબાજુને અહીંયા આવીએ છીએ. બહુ અમને એ જોઈને નવું નવું સરકારનો જે ઉપક્રમ છે એ અમને આનંદ થયો છે. ધન્યવાદ.
મારું નામ પૂનમ પટેલ છે. અહીંયા ઓર્ગેનિક શાકભાજી મળે છે, કેમિકલ વગરનું, અને અઠવાડિયામાં બે વખત મળે છે. તો મારી એવી ઈચ્છા છે કે અહીંયા અઠવાડિયામાં દરરોજ રેગ્યુલર મતલબ શાકભાજી મળે અને અમને સારું ખાવા મળે.
મારું નામ કાંતિલાલ સોલંકી છે. હું વેસુ વિસ્તારથી આવું છું ઓર દર બુધવારે ઓર રવિવારે અહીંયા ખુલે છે. દર બુધવારે રવિવારે હું બે દિવસ સબ્જી લેવા અહીંયા જ આવું છું દેશી. ઓર અમે ગામમાં જે સબ્જી પોતે ઉગાડીએ છીએ એ આનંદ અહીંયા મળે છે અમને. એટલે સરકારને વિનંતી છે કે આ આઠો દિવસ ચાલુ રહે એવી રીતે. હા, અમારા ગ્રુપમાં અમારા ગ્રુપમાં એક એક કરતા અમારા ગ્રુપના પચાસ લોકો અહીંયા જોડાઈ ગયા છે ઓર અહીંયાથી દેશી કેરી છે, સબ્જી છે, બધું અહીંયાથી જ લઈ જાય છે.
Bureau report, Janadesh news.